સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે ફિઝિકલી હેન્ડીકેપ જે લોકો છે એમના માટે ટુ વ્હીલરની સહાય યોજના વિશેની વાત કરવાના છે. તો આજના વિડીયોની અંદર જે નવા આવ્યા છે એ વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી છે ચેનલને. સૌથી પહેલાં તમારે આપણે બ્રાઉઝરના આવી જશું. કોઈ બી તમારે મોબાઈલની અંદર અથવા તો કોમ્પ્યુટરની અંદર બ્રાઉઝર હોય એની અંદર આવી જશું. અહીંયા જે એની ઓફિશિયલી વેબસાઇટ છે એસજીઈડી, આપણે ગૂગલની અંદર સર્ચ કરશું એટલે ઈ સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે આપણને જોવા મળશે. એના પર આપણે ક્લિક કરી દઈશું. જેવું ક્લિક કરશું એટલે એની વેબસાઇટ છે આપણને ખુલી જશે. અહીંયા આપણે <clears throat> બધું ઇંગ્લિશમાં આપેલું છે. જો તમે એ ગુજરાતીમાં કરવું હોય તો પણ ગુજરાતીની અંદર પણ કરી શકો છો. અહીંયા જે ઓપ્શન છે ડાયરેક્ટર સોશિયલ ડિફેન્સ, એના પર આપણે ક્લિક કરીશું. અહીંયા જે દિવ્યાંગ માટેની જે સ્કીમ છે એ બધી અહીંયા આપેલી છે અને અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો કે જે અત્યારે ઓપન હોય તો ઓપન લખેલું હશે અને ક્લોઝ હોય તો ક્લોઝ આપેલું હશે. ઓપનનો મતલબ એ છે કે અત્યારે એના અરજી ફોર્મ ભરાવાના ચાલુ છે. અત્યારે આપણે નીચે સ્ક્રોલ કરીશું તો અહીંયા આપેલું છે ટુ વ્હીલર સ્કૂટર યોજના ફોર ડિસેબલ પર્સન, એના પર આપણે ક્લિક કરી દઈશું એટલે એના વિશેની માહિતી મેળવી લઈએ આપણે બધી. હવે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે એ જાણી લઈએ. તો જે ડિસેબિલિટી જે છે, બરાબર, એની 40% અથવા તો તેના કરતાં વધારે હશે એ આની અંદર સ્ત્રી અથવા તો પુરુષ જે હશે એ લાભ મેળવવાપાત્ર થશે. જેની ઉંમર 18થી 50 હોવી જરૂરી છે. બીજું જોઈ લઈએ આપણે, મળવાપાત્ર સહાય છે કેવી રીતે મળવાની છે. તો આ યોજના હેઠળ લાભાર્થી સહાય મંજૂર થયા બાદ લાભાર્થીએ પોતાના ફંડમાંથી સ્કૂટર ખરીદી કર્યા બાદ 25,000ની સહાય લાભાર્થીના બેંક એકાઉન્ટમાં સીધી જ ડીબીટી જમા કરવામાં આવશે. તો પહેલાં તમારે સ્કૂટર ખરીદવાનું છે અને સ્કૂટર ખરીદ્યા બાદ આ અરજી કરવાની છે. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની લેખિત જાણકારી મંજૂરીના આદેશની તારીખથી લાભાર્થીએ 30 દિવસમાં મુદતની સ્કૂટરની ખરીદી કરવાની રહેશે. બરાબર, પહેલાં પૂર્વ મંજૂરી લેવાની છે તમારે નજીકની જિલ્લા કચેરીએ જઈને અને એની 30 દિવસ પછી એ તમારે સ્કૂટરની ખરીદી કરવાની રહેશે. આર્થિક સંજોગોના તપાસમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીને યોગ્ય જણાશે તો તેની મુદત 60 દિવસ પણ કરી આપવામાં આવશે. તમે 30 દિવસની મુદત આપવામાં આવી છે આપણને ખરીદવાની. જો કદાચ આર્થિકના તણાવના લીધે કંઈક પ્રોબ્લેમ થાય છે તો એ મુદત છે 60 દિવસ સુધી લંબાવવામાં આવે છે. હવે આ અરજી ક્યાં કરવાની છે, એનું અરજીપત્રક છે ક્યાંથી મેળવવાનું રહેશે? ઘણા લોકોને એવું છે કે અરજી ફોર્મ છે ઓનલાઈન કરવાનું છે. ઓનલાઈન નથી, આ આખી અરજી છે ઓફલાઈન છે. આ યોજના હેઠળ દરેક નાણાકીય વર્ષમાં વર્તમાનપત્રોમાં જાહેરાત આપવામાં આવે છે. આ વર્ષે પણ જાહેરાત આપવામાં આવી છે. ત્યારબાદ અરજીપત્રક જિલ્લાના સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરીએથી મેળવી સંપૂર્ણ વિગતો ભરી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરી રજૂ કરવામાં આવે છે. એટલે ફોર્મ પણ ત્યાંથી લેવાનું છે જિલ્લા કચેરીએથી અને ભરીને ત્યાં જ આપવાનું છે. જેની ચકાસણી કરી સહાય મંજૂર કરવાની સત્તા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની રહેશે.
બરાબર? આ આખું ફોર્મ છે, આખું ઓફલાઈન છે, એટલે ઓનલાઈન ફોર્મ ભરવાનું નથી આનું. અને 25,000 સુધીની સહાય છે. એટલે જરૂરિયાતમંદને આ વિડીયો વધુ વધુ શેર કરો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને